જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી ભેળ. એના માટે જોશે આપણે ખમણ. બટેટાનું ખમણ છે તળેલું, સૂકવેલું, આપણે જે કાચરીનું ખમણ આવે છે એ બે વાટકી લીધું છે. અડધું દાડમ લીધું છે. અડધી વાટકી સૂકી ભાજી લીધી છે. સૂકી ભાજી ન લેવી હોય તો આપણે આ બાફેલા બટેટા પણ લઈ શકીએ. સૂકી ભાજી લઈએ ને તો એ આપણો ટેસ્ટ સરસ આવે છે. એનો ગ્રેવીવાળી સૂકી ભાજી છે, આપણે વીડિયો મૂકેલો છે આગળ, બહુ સરસ લાગે ભેળમાં ટેસ્ટ એનો. એટલે સૂકી ભાજી લીધી છે. એક નંગ ટમેટું લીધું છે. અડધી વાટકી દ્રાક્ષ લીધી છે, કાળી અને લીલી. એક કાકડીનું છીણ લીધું છે. ધાણા ભાજી લીધી છે બે ત્રણ ચમચી જેટલી, થોડીક અંદર નાખશું, થોડીક ગાર્નિશિંગ. સિંગદાણા લીધા છે ત્રણ ચમચી ને બે ચમચી લીલી ગ્રીન ચટણી લીધી છે લીલી. બધું મિક્સ કરી લેશું. એક બાઉલમાં સૌપ્રથમ આપણે કાચરીનું ખમણ લઈ લેશું. ચટણી મીઠું ભેરવ્યા છે. પ્લેન રાખવી તો પ્લેન રાખી શકાય. સેજ ભૂકો કરી લેશું. બહુ મોટી લાગતી હોય ને તો ઝીણું ખમણ લેવું હોય તો ઝીણું લઈ શકાય. આનો થોડોક લુક સરસ આવે છે. પછી સૂકી ભાજી લઈ લેશું, અડધી વાટકી છે ને. ટમેટું લઈ લેશું, કાકડીનું છીણ લઈ લેશું, સિંગદાણા લઈ લેશું, દ્રાક્ષ લઈ લેશું અને દાડમના દાણા થોડાક ગાર્નિશિંગ માટે રાખશું અને ગ્રીન ચટણી છે એ લઈ લેશું. થોડીક ધાણા ભાજી અંદર નાખી દેશું અને થોડીક પછી ગાર્નિશિંગ રાખશું. હવે ગોળ આંબલીની ચટણી નાખી દેશું. આપણે ગોળ આંબલીની ચટણીનો વીડિયો બતાવ્યો છે, ખજૂર જેવી જ થશે ઘાટી. હવે બધું બરાબર પહેલાં મિક્સ કરી લેશું. બધું સરખું મિક્સ કરી લેશું એકવાર. અડધી ચમચી સિંધાલું પાવડર નાખશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે. હવે બધું બરાબર મિક્સ કરી લેશું પાછું.
ચટણી ન ખાતા હોય તો પછી મરીનો ભૂકો યુઝ કરવાનો. જો તૈયાર છે. સૂકી ભાજીને આપણે બનાવતા જ હોય, ફરાળમાં કાચરી હોય હારે, સાથે આવી રીતે ભેળ જેવું કરી નાખીએ તો બહુ જ સરસ લાગે છે ફરાળમાં, ને એમ કંઈક અલગ થઈ જાય. તૈયાર છે. જો આપણે મિક્સ થઈ ગયું છે બધું બરાબર સરખું, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી આ ભેળ. આપણે એમાં ધાણા ભાજી અને દાડમથી ગાર્નિશિંગ કરી દેશું. તો તૈયાર છે આપણી આ ફરાળી ભેળ. ધાણા ભાજી અને દાડમના દાણાથી ગાર્નિશ કરી એકદમ સરસ લાગે છે, કંઈક અલગ જ લાગશે બધું, થોડુંક ફ્રૂટ, થોડુંક ખાટું મીઠું, બધું બહુ મજા આવે છે. એકને એક આપણે સૂકી ભાજીને સાબુદાણાની ખીચડીને જો ખાઈને કંટાળી ગયા હોય ને તો એકવાર આ જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન દબાવજો, એટલે મારો વીડિયો પહેલાં તમને આવશે. જય શ્રી કૃષ્ણ.